અમરેલી જિલ્લાનું એકતા માટે જાણીતું ગામ છે જ્યાં તમામ સામાજિક ધાર્મિક કાર્ય અને પ્રસંગો બાબરકોટ ગામે વર્ષોથી ગામના તમામ સમાજના લોકો સાથે મળી કરતા રહે છે જેમાં સમૂહ લગ્ન ધાર્મિક પ્રસંગો સામાજિક પ્રસંગો વગેરે કાર્યો ગામના તમામ લોકો સાથે મળી આયોજન કરે છે

ખોળલી વાવ ખોડિયાર માતાજીના મંદિર સુધી લાલજી ભરતભાઈ વાઘેલાનું સામયું કરી બાબરકોટ ગામ સમસ્ત ગ્રામજનો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત સન્માન સમારોહ તથા ફૂલેકો કાઢી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું બાબરકોટ ગામનો કોઈપણ યુવાન ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી વતન પરત આવે છે ત્યારે ગામના તમામ યુવાનોનું સન્માન સમારોહ ખોડલધામ ખોડલી વાવ મંડળ દ્વારા ખોડિયાર માતાજીના સાનિધ્યમાં તેમનું ભવ્ય સન્માન સમારોહનું આયોજન કરવામાં આવે છે ગામના તમામ આગેવાનો વડીલો ભાઈઓ બહેનો રાજકીય આગેવાનો તેમજ ગામના સરપંચ તાલુકા પંચાયત પ્રમુખ વગેરે બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહી લાલજીભાઈનું ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું રિપોર્ટર જાફરાબાદ મે ભારત સરકાર તરફથી નવી નિમણૂક થયેલી એવી યોજના કે જે અગ્નિવીર તરીકે થાય છે એવા અગ્નિવીરની અંદર ભારતના સરહદ ઉપર બાબરકોટ ગામના પ્રતિનિધિ કરવા માટે લાલજીભાઈ વાઘેલા આપણી વચ્ચેથી એક ટ્રેનિંગ લઈ અને પરત ફર્યા ત્યારે સમસ્ત ગામના લોકો એમનું ભવ્ય સ્વાગત કરી અને કોડલીવા માતાજીના સાનિધ્યની અંદર સમસ્ત ગામના લોકો સરપંચ સરપંચશ્રી તાલુકા પંચાયતના શ્રી તથા ગામના આગેવાનો અને કુટુંબીજનો અહીં એકત્ર થઈ અને લાલજીભાઈનું સ્વાગત કર્યું અને લાલજીભાઈનું સ્વાગત જોઈ અને ગામના બીજા લોકો પણ આવી પ્રેરણા લે અને એમાં હોમની થકી લડવા માટે તૈયાર રહે અને શિક્ષણ મેળવી અને આગળ વધે એવી શુભકામના સાથે આજના દિવસે એનો સ્વાગત સન્માન કાર્યક્રમ પૂર્ણ જવાઈ ગયો છે